જામનગરમાં જે પ્રકારે દિવસે દિવસે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાઈ રહ્યા છે, કારણ કે ઓવરબ્રિજનું હાલ કામગીરી ચાલી રહી છે, ત્યારે ખાસ કરીને વાહન ચાલકો પરેશાન બન્યા છે. આપણે વાહન ચાલકો સાથે જે જણાવો, શું કહેશો, ટ્રાફિક જામ થાય છે?
જામનગર મહાનગરપાલિકા દ્વારા અને જામનગર પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈ જાતનું તંત્ર ધ્યાન દેવામાં આવતું નથી અને જામનગર શહેરમાં ટ્રાફિકની અતિ સમસ્યાના કારણે બાળકોને નિશાળે લઈ જવા માટે, મૂકવા માટે અત્યારનો સમય સાડા બાર થઈ રહ્યો છે. માટે એટલો ટ્રાફિક જામ છે કે નિશાળે સમયસર પહોંચી શકતા નથી, કારણ કે ટ્રાફિકની જે વ્યવસ્થાનો ભાગ છે એ ટીબીઆર અથવા ટ્રાફિક પોલીસ અથવા ટ્રાફિક સબ ઇન્સ્પેક્ટરો જો પૂરતું ધ્યાન દેવામાં આવે અને ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવે તો રાહદારીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે. ટ્રાફિક ડિવાઈડ કરતાં પણ કોઈ અધિકારી દેખાતો નથી. અત્યારનો જે ટ્રાફિક જો તે સાત રસ્તાથી લઈને જોલી બંગલા સુધી એક પણ જાતનો એવો ટ્રાફિક જામ થઈ ગયેલ છે, જેથી કરી કોઈ પણ વ્યક્તિ અડધી અડધી કલાકથી અહીં શેકાય છે. બાળકો બીમાર હોય છે છતાં બાળકોને નિશાળે લઈ જવા માટે એટલી તકલીફ પડે કે વાત મૂકી દો. અને ટ્રાફિકની સમસ્યા માટે કોઈ પણ રોડ રસ્તા અત્યારે જાહેરનામાના કારણે બંધ કરવામાં આવ્યા છે, તો જાહેરનામાના બંધ કરવાના કારણે આ રસ્તાઓ ખરેખર ડિવાઈડ કરી ટ્રાફિક હળવો કરવો જોઈએ, એ ટ્રાફિક અધિકારીઓની ફરજ છે. માટે જામનગર શહેરમાં હાલની તબક્કે જે ઓવરબ્રિજના કામ ચાલી રહ્યા છે અને ઓવરબ્રિજના કારણે જે ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે, તો કયો ટ્રાફિક ક્યાંથી ડિવાઈડ કરવો, કેને કયા રસ્તે મોકલવા, ભલે બે મિનિટ ફરવું પડે એનો કોઈ વાંધો નથી, પણ અડધી અડધી કલાક સુધી માણસો શેકાતા હોય એટલે ટ્રાફિકમાંથી બહાર નીકળતા ન હોય, તે એક પોલીસ ખાતાને ખરેખર એમાંથી શીખવા લાયક સમજૂતી લેવી જોઈએ, સમજણ લેવી જોઈએ કે ભાઈ આટલી આ માણસો વાલીના બાળકો કેટલા હેરાન પરેશાન થઈ છે, માટે આ સમસ્યા કાયમી માટે દૂર થવી જોઈએ. ભલે સવારના આઠથી દસ વાગ્યા સુધી કોઈ જાતનો કાંઈ નિર્ણય ન લે, પણ બપોરે બાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીનો એવો સમય છે કે નિશાળે મૂકવા જવા, નિશાળે લઈ જવા અને હર કોઈ વ્યક્તિ બહારથી ખરીદી કરવા હોય એ બપોરના સમયે બહારગામ જવા નીકળતા હોય, જેથી કરીને રિક્ષાઓવાળા છે, ટુ વ્હીલરવાળા છે અને માલવાહન ચાલક છે, આના કારણે બહુ ટ્રાફિકની સમસ્યા અતિ ગંભીર થાય છે.
જે આપ શું કહેશો, ખાસ કરીને જે પ્રકારની ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે?
ટ્રાફિક તો આમાં એમ્બ્યુલન્સ જઈ શકે એમ નથી અને આયા ટ્રાફિક જેવો બે ત્રણ દીથી અવો નવો ટ્રાફિક છે આયા. હવે આ રેકડીયું બેકડીયું વાળાને એના ત્રાસના લીધે આ બધું થાય છે.
શું કહેશો, ઓવરબ્રિજની હાલ કામગીરી ચાલુ ચાલુ છે જેના કારણે
એ પણ એના કારણે આ બધું પબ્લિક કેટલી હેરાન થાય છે એ જુઓ તમે વળી.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો એસટી રોડ ખાતેના દ્રશ્ય છે. અહીં જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સમગ્ર રોડમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે, કારણ કે ખાસ કરીને ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવામાં આવતા હાલ ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે. છેલ્લા ઘણા સમયથી વાહન ચાલકો અહીં લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. જોકે ટ્રાફિકની જે સમસ્યા છે તે સમસ્યા ઉકેલવામાં આવે તેવી એક લોક માંગ ઉઠી છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.